નહીતર પાણી બંધ કરો. ખાઈ ગયા રે ખાઈ ગયા, હા ભાઈ, ખાઈ ગયા રે ખાઈ ગયા. અમારા પૈસા ખાઈ ગયા, હા પૈસા ખાઈ ગયા, ખાઈ ગયા રે ખાઈ ગયા, હા રૂપિયા ખાઈ ગયા, અમારું વળતર ખાઈ ગયા. જય જવાન, જય કિસાન. અમારી માગે પૂરી કરો, અમારું વળતર આપો, નહીતર પાણી બંધ કરો. જય જવાન, જય કિસાન.
ખેડૂતોને જે વળતર આપવાની વાત થઈ હતી તે બે વર્ષ બાદ પણ આપવામાં નથી આવ્યું, જેના કારણે ખેડૂતો મોટી સંખ્યામાં આગળ આગથળા ખાતે આવેલા પાણીના પંપ સાથે એકઠા થયા અને વિરોધ નોંધાવ્યો છે અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. આ સમગ્ર મામલે ખેડૂતો શું કહે છે, આવો જાણીએ. શા માટે ખેડૂતો અહીંયા એકઠા થયા છે, તેમની માંગો શું છે અને શા માટે તેઓ વિરોધ કરી રહ્યા છે.
આજે આપણે ભારત વર્ષનો મોટામાં મોટો તહેવાર કહેવાય પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટના રોજ આપણો દેશ આઝાદ થયેલો, બરાબર. અને આપ આપણા ગરીબ અમે ખેડૂતો બધા છીએ, હજી સુધી અમે તો ગુલામીમાં જીવીએ છીએ, બરાબર. અમારે આઝાદ કેવી હોય અમને ખબર નથી પડતી. અમારી જો આઝાદી હોત તો અમારા ધક્કા અહીંયા ખાવા ના પડે. અમે સરકાર આગળ હાથાજોડી કરીએ કે ખેડૂતોને આ કરો, એનો આપ્યો, ગુલામીમાં જીવીએ. સરકારને, કેન્દ્ર સરકારને અને આપણા પાણી પુરવઠા મંત્રી જે બાવળિયા સાહેબ કે જે કોઈ સાહેબ છે, બરાબર, એમને અમે તમારા મીડિયા માધ્યમથી એમને રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આમાં જે અધિકારીઓ જે બેઠા છે એમને તમે તમારી ભાષામાં એમને તમે સમજાવો કે ભાઈ આ ખેડૂતોને શું કામ બિચારા ગરીબોને હેરાન કરો છો, અને તમારી ન થતો તેની જગ્યાએ કોઈ બીજા સારા અધિકારીઓ મૂકી અને આયાને બધા ખેડૂતોને યોગ્ય ન્યાય અપાવો, વળતર અપાવો, એવી સાહેબ તમને અમારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને. અને અમને હવે ગુલામીમાંથી મુક્ત કરો, બસ એવી અમારી તમને વિનંતી છે સાહેબ.
દરેક ઘરે એક ગામથી બીજા ગામ પાઇપલાઇન દ્વારા જે પાણી પકડવાનો જે સરકારનો પ્રોજેક્ટ હતો, જેના અંદર ખેડૂતોના ખેતરમાંથી આ પાઇપલાઇન પસાર થઈ હતી, જેના માટે ખેડૂતોની જમીન ખોદવામાં આવી હતી અને પાઇપલાઇન પસાર કરવામાં આવી હતી. સરકારે એવું કહ્યું હતું કે તમને આ માટે વળતર ચૂકવવામાં આવશે. એના માટે ખેડૂતો પાસેથી બે વર્ષ અગાઉ ડોક્યુમેન્ટ લેવામાં આવ્યા હતા, કાગળિયા બધા જમા કરવામાં આવ્યા હતા, છતાં પણ હજુ સુધી તેમને વળતર આપવામાં આવ્યું નથી, જે ખૂબ જ ખોટી વસ્તુ છે. ખેડૂતોના હકના પૈસા તેમને મળવા જ જોઈએ, તે હજુ સુધી મળ્યા નથી, જેના કારણે ખેડૂતો સરકાર સામે, જે તે કંપની સામે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આ મામલે અત્યારે ખેડૂતો આગળ શું કરી રહ્યા છે, હજુ તેમની માંગણીઓ શું છે, આગળ કેવા કાર્યો કરશે? કારણ કે અત્યારે તો સૂત્રોચ્ચાર સાથે એવો વિરોધ કરી રહ્યા છે, પરંતુ એમની મૂળ માંગણીઓ શું છે, શા માટે તેઓ અત્યારે એકઠા થયા છે, આગળ તેઓ શું કાર્યવાહી કરવાના છે, કેટલી રજૂઆતો કરવાના છે? ખેડૂતોનું કહેવું છે કે તેમણે આગળ રજૂઆતો કરી છે, છતાં પણ તેમને વળતર મળ્યું નથી. શું કહે છે આ ખેડૂત, ચાલો જાણીએ.
આજુબાજુ ડેરા, લાખણીના જે તાલુકાના ગામડાઓના છે અને અહીંયા પાઇપલાઇન નીકળી છે મારા ને ખેડૂતોને વચ્ચે થઈને જે પાક એમના ઊભા પાક મુલતવી કાઢી કરી અને પાઇપલાઇન કે પાણી જળ એ જીવન છે, પાણીના લીધે કરી ને એમનું પાકને નુકસાન કરી અને પણ પાઇપલાઇન નાખી છે અને નાખવા દીધી છે. કોન્ટ્રાક્ટરે એ ટાઈમે એમને કીધેલું કે તમને જે પાકનું વળતર મળશે એવું કીધેલું, પણ આજ સુધી હજી વળતર કોઈ ખેડૂતોને મળેલ નથી, બરાબર. બધા ખેડૂતો અહીંયા લાખણી મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું છે, પાલનપુર પણ ધક્કા ખાઈ આવ્યા છે, બરાબર. ડીસા પણ જઈ આવ્યા છે, પણ હાલ સુધી કોઈ ફોન ઉપર ફોન કરે છે તો કોઈ જવાબ બરાબર દેતા નથી. આજકાલ એવી રીતે હેરાન કરે છે. પછી અહીંયા ભાઈ જે આ અહીંયા પાઇપલાઇનનું જે કામ ચાલુ હતું એમાં ડીએન લિમિટેડ જે કે એના દિનેશભાઈ ચૌધરી કરીને એમના જે માલિક છે, પછી સુપરવાઇઝર તરીકે સુરેશભાઈ ચૌધરી જાસણવાળા ગામના સુપરવાઇઝર કરે છે. લાખણી પુરવઠાના જે ઓફિસમાં જે સાહેબો બેસે છે, Triloksinh supervisor, Deepaksinh deputy engineer છે.
Triloksinh
પછી ડીસા પાણી પુરવઠાના સાહેબ સાહેબ બોબડિયા સાહેબ છે.
બોબડીએ સાહેબ
પાલનપુર પણ પાણી પુરવઠાના ઓફિસના કામ ત્યાં જે મંસૂરી સાહેબ કરીને છે એ મંજૂર નથી કરતા કે અમારે કોઈ ગ્રાન્ટ નથી, ફલાણું નથી, ઢીકણું નથી, એવું બધું કરીને બાના બતાવે છે, બરાબર.
એ મંજૂર જ નથી કરતા, એ જવાબ જ નહીં હાલતો
ફાઇલ મંજૂર માટે મોકલી છે, હજી આવી નથી, જે તે આવું બહાનું કરે છે, બરાબર.
અને ખેડૂતોને ધક્કાઈ ખવડાવે છે અને એવું કહે છે કે તમારે થાય કરી લો, કશું નથી થવાનું, એ તો અમને ભાઈ ધમકી આલે છે.
ખેડૂતોને ધક્કા પણ ખવડાવે છે એવું પણ કહે છે, બરાબર. હવે અમે આજે આ છેલ્લો પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ કહેવાય આપણો, બરાબર, કે આઝાદી મળી હતી એ પ્રમાણે કે આપણને હજી સુધી કંઈ મળતો નથી.
ના કે પાઇપ કાઢવાના છો.
આ ખેડૂતોને સરકાર કહે છે પાણી છે, ફલાણું છે, બધું બરાબર છે, પણ હજી સુધી કંઈ મળ્યું નથી. અમે અત્યારે અહીંયા રજૂઆત કરીએ છીએ અને મીડિયા મારફતે સરકારનું ધ્યાન દોરીએ છીએ કે છેલ્લી અમારી આ છે, પછી અમે આંદોલન ઉપર ઉતરશું તો પછી ખોટું વધારે લાંબુ થાય, એના કરતાં જે કોન્ટ્રાક્ટરને જે તે એમને આમાં આવતું હોય એ પૈસા ખેડૂતોને આપી દે તો ખેડૂત કંઈ કરવા માગતું નથી. અને જો નહીં આપે તો અમે કોર્ટના ધરણા પણ કરીશું અને કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે, બરાબર. જે તે લીગલ નોટિસ પણ કરશું, જે તે પાણી પુરવઠાના હશે, એન્જિનિયર જે હશે, જેના લાગતા વળગતા જે આવતા હશે એમને, બરાબર. પછી અમે ફોજદારી અને સિવિલ બે પ્રકારના કેસો પણ કરશું અને આ પૈસા અમે લઈને જ રહીશું, બરાબર. જય હિન્દ, જય જવાન, જય કિસાન.
આજે બનાસકાંઠાના લાખણી તાલુકાના જે ડેરા આગથળા ગામના જે ખેડૂતો છે, છેલ્લા બે વર્ષથી એટલી હદે પરેશાન થઈ ગયા, કોઈ કચેરી બાકી ન રાખી હોય કે પટકી પટકીને ચંપલ તોડી નાખ્યા છે. પરંતુ જે પાઇપલાઇન ગામે ગામ જવાની હતી એ પાઇપલાઇન એમના ખેતરમાંથી જ ખેડૂતોના પસાર થઈ અને જે ઊભો પાક છે એ જેસીબી મશીન વગર પાઇપ ઘાલવા માટે જે સારી ખોદેલી હતી એમાં આખો નાશ પામ્યો અને એનું વળતર એને આપવા માટે કરીને જે ત્યારે જ્યારે કંપનીઓ હતા, જેમના અધિકારીઓ હતા, એ લોકો એમના ડોક્યુમેન્ટ લીધા છે ને એમને કે આટલું વળતર તમને ખાતામાં આવશે. પરંતુ છેલ્લા બે વર્ષ થવા આવ્યા છતાં હજુ સુધી એમને વળતર મળતું નથી. આજે ખેડૂતોએ અમે કંટાળી અને જે પાણીનો ટાંકી છે, જે પંપ સ્ટેશન છે, ત્યાં આગળ જઈને અમે પાણી બંધ કરાવવા માટે કે પાણી બંધ કરો, પહેલાં અમારા પૈસા આપો, પછી જ પાણી ચાલુ કરો. તો આ પરિસ્થિતિમાં ત્યાં આગળ આવ્યા છીએ અને વારંવાર મામલતદારને રજૂઆતો કરી છે, જિલ્લા કક્ષાએ રજૂઆતો કરી છે, તાલુકા કક્ષાએ રજૂઆતો કરી છે, તેમ છતાં કોઈ અધિકારી, કોઈ નેતા કે કોઈ કોન્ટ્રાક્ટરો આ બાબતો કોઈ ધ્યાન દોરતા નથી. કારણ કે ક્યાંક એના પણ મિલી ભગત છે, એમાં કોઈ ભાગીદારી છે કે શું? અત્યારે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે, કોઈ સાંભળવાવાળું નથી. જો સત્વરે આ ખેડૂતોના ખાતામાં પૈસા ના આવ્યા તો ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન થશે અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.